નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કલ્પેશ તાવિયા અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાતો. મિત્રો, આજે ફરી એક વખત આપણે મળ્યા છીએ ત્યારે આપણે વાત કરવી છે કે જે ખેડૂત મિત્રો કપાસનું વાવેતર કરવાના છે અને એમાંય તે જે ખેડૂત મિત્રોને શિયાળા પછી કપાસનું વાવેતર કરી અને જે શિયાળુ સિઝનની અંદર મોલ કરવાનો છે, તો એવા ખેડૂત મિત્રોએ અને જે ખેડૂત મિત્રો વહેલી પાકતી જાતો જે અત્યારે ગોતી રહ્યા છે, તો એની અંદર કે ટૂંકા ગાળાની અંદર આપણને વધારેમાં વધારે ઉત્પાદન મળે એવી વેરાયટીની આજ વાત કરવી છે. એટલે કે શિયાળુ સિઝન માટે આગળ કપાસનું વાવેતર કરીએ એટલે વહેલી પાકતી જે જાતનું વાવેતર કરીએ અને જેના થકી આપણે શિયાળુ સિઝનની અંદર આપણે પાછળથી મોલ લઈ શકીએ અને ટૂંકા ગાળાની અંદર આપણે સારામાં સારું ઉત્પાદન લઈ શકીએ. મિત્રો, વહેલી પાકતી જાતોની અંદર પહેલી વેરાયટીની વાત કરીએ તો જે આ વેદા પ્લેટિનમ નામની જે વેરાયટી છે એની થોડીક ખાસિયતો અને એના ગુણધર્મો વિશે વાત કરીએ કે આ વેરાયટી જે છે એક તો જે વહેલી પાકતી જાત છે અને ખાસ વાત તો એ છે કે પિયત અને બિન પિયત બંને પ્રકારની વ્યવસ્થા તમારે હોય તો બંને પ્રકારની વ્યવસ્થાની અંદર આ આ જે વેરાયટી છે વેદા પ્લેટિનમ એ ઉપયોગી છે. અને આના ઝીંડવાની વાત કરીએ તો વજનદાર ઝીંડવું છે અને વિણાટની અંદર પણ એકદમ સરળ વેરાયટી સરળ વેરાયટી છે અને સારામાં સારું ટૂંકા ગાળાની અંદર સારામાં સારું ઉત્પાદન આપવાની જે ક્ષમતા છે એ આ વેદા પ્લેટિનમ મિત્રો ધરાવે છે. અને જે તમે વાત કરું આગળ તો કે તમે જો વરસાદ આધારિત ખેતી જે ખેડૂત મિત્રો કરતા હોય છે, હલકી જમીનો હોય છે, પછી બદલતું વાતાવરણ હોય છે, એટલે એ બધા પરિસ્થિતિની સામે ટકી રહેવાની જો કોઈ ક્ષમતા ધરાવતું હોય મિત્રો તો એ આ વેદા પ્લેટિનમ વેરાયટી છે. તો તમારે વહેલું પાકતું જાતનું વાવેતર કરવાનું હોય તો તમે મિત્રો આ વેદા પ્લેટિનમ નામની જે વેરાયટી છે એનું પણ વાવેતર કરી શકો છો. મિત્રો, આના સિવાય આપણે એક બીજી વેરાયટીની વાત કરીએ આગળની વેરાયટીની કે જે સાગર લક્ષ્મી જે સીડ છે અને એનું જે આ સાગર ત્રણસો એક નામની જે વેરાયટી છે એની વિશે થોડીક વાત કરીએ કે એના ખાસિયતોની વાત કરીએ કે શા માટે આપણે વહેલી પાકતી જાતો માટે સાગર ત્રણસો એકનું વાવેતર કરવું જોઈએ. વાત કરીએ કે જે આની અંદર જે ફૂલ ભમરી આવવાની શરૂઆત હોય છે મિત્રો વહેલી થાય છે અને મોટા મોટા ભાગના ઝીંડવાઓ જે હોય છે ઝીંડવું હોય છે મોટા કદની અંદર મોટું હોય છે અને વજનદાર ઝીંડવા આવે છે અને વિણાટની અંદર પણ એકદમ સરળ વેરાયટી છે મિત્રો. અને ખાસ વાત તો એ છે કે સુસ્યા પ્રકારની જે જીવાતો આપણા પાકની અંદર આવે છે એની સામે સહનશીલ વેરાયટી છે. અને જે છોડની વાત કરીએ તો કે સીધો ઊંચો અને ડાળીવાળો છોડ મિત્રો આ સાગર ત્રણસો એકનો થાય છે. આગળ અને ખાસ વાત આ સાગર ત્રણસો એકની એ છે કે કાંકરાળી જમીન અને મધ્યમ કાળી જમીનની અંદર વધારે પ્રમાણની અંદર અનુકૂળ આવતી વેરાયટી છે મિત્રો. જો તમારે કાંકરાળી જમીન હોય કે મધ્યમ કાળી જમીન હોય તો સાગર ત્રણસો એક જે વેરાયટી છે એનું મિત્રો વાવેતર કરવા જેવું ખરું છે. વહેલી પાકતી જાત છે એટલે ટૂંકા ગાળાની અંદર પણ સારા પ્રમાણની અંદર ઉત્પાદન આપવાની ક્ષમતા જે આ સાગર ત્રણસો એક વેરાયટી છે ધરાવે છે. મિત્રો, બે વેરાયટીની વાત કરી કે વેદા પ્લેટિનમ અને સાગર ત્રણસો એક, આ બે વેરાયટીની વાત કરી. હવે એક આગળ હજી એક બીજી વેરાયટીની વાત કરીએ વહેલી પાકતી જાતોની અંદર તો જે આ ધનલક્ષ્મી સીડ્સ છે અને એનું આ એડવાન્સ નામની જે વેરાયટી છે એ પણ ખૂબ સારી વેરાયટી છે. વાવેતર કરવા માટે ખૂબ જ યોગ્ય છે. ટૂંકા ગાળાની અંદર ખૂબ સારું ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવતી વેરાયટી છે. એકસો ચાલીસથી એકસો પિસ્તાલીસ દિવસની અંદર આ પાકતી, એની આજુબાજુ દિવસોની અંદર પાકતી વેરાયટી છે. અને ખાસ વાત કરીએ કે છ્યાલીસથી પિસ્તાલીસ દિવસની અંદર આ જે એડવાન્સ વેરાયટી છે એની અંદર ફૂલ ભમરી આવવાની મિત્રો શરૂઆત થઈ જાય છે અને ઊભો ઊભો છોડ થાય છે આખો.
મધ્યમ અને સારી જમીન માટે અનુકૂળ આવતી વેરાયટી છે અને વિણાટની અંદર વિણાટની અંદર પણ ખૂબ સારું વેરાયટી છે અને મધ્યમથી મધ્યમ કરતાં પણ થોડુંક મોટું ઝીંડવું એ પ્રકારની આખી વેરાયટી છે અને ખીલામૂળવાળી વેરાયટી છે. એટલે કે ઘણી વખત વિષમ પરિસ્થિતિ થવાના કારણે આગળ અન્ય જે વેરાયટીઓ છે એની અંદર સુકારાના પ્રશ્નો મિત્રો આવતા હોય છે, પરંતુ આ વેરાયટી છે ખીલામૂળ હોવાના કારણે એ વિષમ પરિસ્થિતિની અંદર પણ ટકી રહેવાની ક્ષમતા ધરાવે છે. સુકારાના પ્રશ્નો ખૂબ ઓછા પ્રમાણની અંદર મિત્રો આવે છે. અને ખાસ વાત તો એ છે કે ગુજરાતના કોઈ પણ પ્રકારની જમીનો હોય, એટલે કે ગુજરાતના ગમે તે જિલ્લાની અંદર અનુકૂળ આવતી વેરાયટી છે, ગમે તે ખેડૂત મિત્રો આ વેરાયટીનું વાવેતર કરી શકે છે અને સારામાં સારું ઉત્પાદન મિત્રો લઈ શકે છે. મિત્રો, આના સિવાય હજી એક આગળની એક બીજી વેરાયટીની વાત કરીએ તો જે સાગર લક્ષ્મી સીડ છે એ જ કંપનીનું આપણે આગળ એક સાગર ત્રણસો એક જોયું અને એ જ કંપનીની એક બીજી વેરાયટી છે કે સાગર તિલક નામની જે વેરાયટી છે એ પણ વાવેતર કરવા જેવી છે. મોટા અને વજનદાર આ વેરાયટીની અંદર ઝીંડવા થાય છે અને ઝીંડવાનું વજન આશરે સાડા પાંચ ગ્રામથી છ ગ્રામ જેટલું આ વેરાયટીની અંદર મિત્રો ઝીંડવું વજન થાય છે. વહેલી પાકતી જાત છે અને સતત ફાલ અને ફૂલ લાગવાની ક્ષમતા મિત્રો આ વેરાયટી ધરાવે છે. એટલે કે સતત ફાલ અને ફૂલ જો લાગે તો એના થકી આપણને ઉત્પાદન પણ મિત્રો ખૂબ સારા પ્રમાણની અંદર મળવાનું છે. અને પિયત અને બિનપિયત બંને પ્રકારની અનુકૂળતા મુજબ તમારે પિયત પ્રમાણની પ્રકારની જમીન હોય કે બિનપિયતની અંદર કરવાનું હોય તો બંને પ્રકારની અંદર અનુકૂળ આવતી જાત છે આ સાગર તિલક અને બધા પ્રકારની જમીનની અંદર અનુકૂળ આવતી વેરાયટી છે મિત્રો. આપણે આગળ જે વેરાયટી વાત કરી એ એ પણ વેરાયટી અથવા તો આ સાગર તિલક છે એનું પણ તમે વાવેતર કરી શકો છો. મિત્રો, આગળ એક હજી એક બીજી વેરાયટીની વાત કરીએ તો જ્યાં કર્તવ્ય ટુ ઇન વન, જે કર્તવ્ય સીડમાં કર્તવ્ય ટુ ઇન વન આવે એ વેરાયટી વિશે વાત કરીએ તો મિત્રો આ જે વેરાયટી છે એ પિયત અને બિનપિયત બંને પ્રકારની જમીનમાં અનુકૂળ આવતી વેરાયટી છે. અને ખાસ વાત તો એ છે કે આ જે વેરાયટી છે મધ્યમથી વહેલી પાકતી જાય છે, એટલે બહુ વહેલી પાકતી જાય નથી અને ખૂબ મોડી પાકતી જાય નથી, એટલે મધ્યમથી વહેલી પાકતી જાય છે અને ઊભા પ્રકારનો આખો છોડ થાય છે, ખુલ્લો છોડ થાય છે અને ખીલા મૂળવાળી વેરાયટી છે, એટલે સુકારાનો પ્રશ્નો પણ મિત્રો ખૂબ ઓછા પ્રમાણની અંદર આ વેરાયટીની અંદર આવે છે. અને ખાસ વાત તો એ છે કે બધા પ્રકારની જમીનોની અંદર વેરાયટી અનુકૂળ આવે છે અને ગુજરાતના દરેક વિસ્તારની અંદર વાવેતર કરવા માટે યોગ્ય વેરાયટી છે અને વિણાટની અંદર પણ ખૂબ સારી વેરાયટી છે મિત્રો. અને સુસિયા પ્રકારની જીવાતો જે હોય છે એ આ વેરાયટીની અંદર ખૂબ ઓછી આવે છે મિત્રો. આપણે આગળ જે કોઈ પણ વેરાયટીની વાત કરી એ વેરાયટીમાંથી, એટલે કે આપણે જે આગળ વાત કરી કે જે આ વેદા વેદા પ્લેટિનમ, પછી સાગર ત્રણસો એક વાત કરી, ધનલક્ષ્મીનું એડવાન્સની વાત કરી, સાગર તિલક છે કે કર્તવ્ય ટુ ઇન વન છે. મિત્રો, તમે વહેલું પાકતી જાતોનું વાવેતર કરવાના હોવ કે કે વાવેતર કર્યા પછી તમે શિયાળુ સિઝનની અંદર બીજો મોલ લેવાની તૈયારીમાં છો તો આ વેરાયટીઓ છે એ મિત્રો વાવેતર કરવા માટે યોગ્ય છે. વહેલી પાકતી જાતો છે અને ખેડૂત મિત્રોને ટૂંકા ગાળાની અંદર ખૂબ સારા પ્રમાણની અંદર અને વધારે વધારે ઉત્પાદન આપતી જાતો છે મિત્રો. તમારે આ વેરાયટીઓનું વાવેતર કરવા કરવા જેવું ખરું મિત્રો. અને આના સિવાય પણ માર્કેટની અંદર ઘણી બધી એવી વેરાયટીઓ છે કે જે આના કરતાં પણ કદાચ સારી હોઈ શકે, એ પણ માર્કેટની અંદર અત્યારે અન્ય કંપનીઓ આપી રહી છે. તમારે તમારા અનુભવ પ્રમાણે તમારી જમીનના આધારે એ વેરાયટીઓને પસંદ કરવાની છે. આ વેરાયટીઓ તો ખૂબ સારું ઉત્પાદન આપે જ છે. આના સિવાય પણ તમારા જે વર્ષોથી તમે જે ખેતી કરી રહ્યા છો એ ખેતીના આધારે પણ તમે તમારા અનુભવના આધારે આ વેરાયટીઓ લાવી પોતાના પાકને પોતાનો પાક કરી કપાસનો અને તમે સારામાં સારું ઉત્પાદન મિત્રો મેળવી શકો છો. મિત્રો, વિડીયોમાં અંદર આપવામાં આવેલી જે માહિતી જો સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરજો અને આપણા અન્ય જે ખેડૂત મિત્રો છે કે જે વહેલી પાકતી જાતોનું વાવેતર કરવાના છે એ લોકો સાથે આ વિડીયોને જરૂર જરૂરથી શેર કરજો અને આવા જ ઉપયોગી નવા વિડીયો જોવા માટે આ અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ નવા વિડીયો સાથે મળીશું. ધન્યવાદ.